જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત છો, મજામાં છો? મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પરમાં જે કામચલાઉ મેરિટ યાદી જાહેર થઈ છે, તો તેમાં ઘણા મિત્રોને રિજેક્ટ કર્યા છે. તો ગઈકાલે જીએસઆરટીસી વેબસાઇટ પર જીએસઆરટીસીએ ડેટા અપલોડ કર્યા છે, કયા કારણથી રિજેક્ટ કર્યા છે, બરાબર? તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં નામ આપેલું છે, એપ્લિકેશન નંબર આપેલો છે અને રીઝન ઓફ રિજેક્શન, કેમ રિજેક્ટ કર્યા, તો અહીં રીઝન પણ આપેલું છે. તો તમે અહીં જોઈ શકો છો, વિરલ કુમાર ભરતભાઈ પટેલ, બરાબર? તો એમણે ઓનલાઈન અરજીપત્રકમાં આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન ટ્રેડ દર્શાવેલ, જ્યારે એપ્રેન્ટિસશીપ લાઇનમેન ટ્રેડમાં કરેલી છે, બરાબર? તો એમનું રિજેક્શન થયું છે. પછી બીજા નંબરમાં મિસ્ટર ભાવેશ કુમાર, તો એમને ઓનલાઈન અરજી કર્યા સમયે ફિટર ટ્રેડનું એપ્રેન્ટિસશીપ પ્રમાણપત્ર ધરાવતા નથી, બરાબર? પછી મિતુલ કુમાર, તો એમને ઓનલાઈન અરજીપત્રમાં આઈટીઆઈ ફિટર ટ્રેડમાં 95.9% દર્શાવેલ, જ્યારે માર્કશીટ મુજબ 75.35 માલુમ પડ્યા, બરાબર? એટલે આ ટકાના લીધે પ્રોબ્લેમ થયો. તો આ જે છે, આ ભાઈના ટકાના લીધે પણ કેટલો પ્રોબ્લેમ આવ્યો વિચાર કરો. એક નાની તમારી ભૂલના લીધે આખી, મતલબ કે તમારો કેટલો, મતલબ કે તમારી એક નોકરી તમે ગુમાવી લો છો એક નાની ભૂલના કારણે. મિસ્ટર કિશોરભાઈ ખેર, એમણે ઓનલાઈન અરજીપત્રમાં આઈટીઆઈ મિકેનિક ડીઝલમાં 94% દર્શાવેલ, તો આમણે ભાઈ એ પણ આ જ ભૂલ કરેલી છે. પછી અહીં આ ભાઈ લાઇનમેનવાળા છે. એટલે મોસ્ટ ઓફલી અહીં જોવા જઈએ, બરાબર, તો ટકામાં ઘણા મિત્રો, પછી અમુક એપ્રેન્ટિસ કર્યા અંગેની માર્કશીટ નથી દર્શાવી, બરાબર? અથવા તો નથી અને એમણે લખી નાખ્યું કે અમે એપ્રેન્ટિસ કરી છે, તો એવા પણ મિત્રો છે. અહીં તમે જોઈ શકો છો, ઘણા ઇલેક્ટ્રિશિયન લાઇનમેનવાળાનો ઘણો જે છે તમે જોઈ શકો છો. અહીં મોસ્ટ ઓફલી લાઇનમેનવાળાનો જ જે છે ઇસ્યુ છે. ઘણા મિત્રોને જે છે રિજેક્ટ કર્યા છે. અહીં તમે જોઈ શકો છો, 91% દર્શાવેલા છે અને માર્કશીટ મુજબ 78.57. અરે ભાઈ, શું કામ ખોટા ટકા દર્શાવ્યા? એના લીધે તમારે કેટલો પેલો પ્રોબ્લેમ છે તમારા જિંદગી સાથે. તો તમે 78%, 78, 79% હતા, તો શું કામ 91%? તમારી ભૂલને કારણે તમે નોકરી ગુમાવી મિત્રો. અહીં પછી જે છે Assistant Director Sport Authority of, તો અહીં એમણે સ્પોર્ટ જે સર્ટિફિકેટમાં જે છે ઇસ્યુ છે, બરાબર? જે સ્પોર્ટનું દર્શાવેલું છે એમાં. એના પછી અહીં તમે જોઈ શકો છો, બધું લાઇનમેનનું જ છે. મોસ્ટ ઓફલી ટકાવારી, લાઇનમેન અને ટકાવારી, અને અમુક એપ્રેન્ટિસ નહોતું કર્યું અને એપ્રેન્ટિસ દર્શાવી લીધું, તો એના લીધે કેટલો ફરક આવે મિત્રો, તમે જોઈ શકો છો. મોસ્ટ ઓફલી લાઇનમેનવાળા અને પછી અધર બોઇલર એટેન્ડન્ટ, એપ્રેન્ટિસ બોઇલર એટેન્ડન્ટમાં કરેલી છે, તો એ મિત્રોને પણ રિજેક્ટ કર્યા છે. પછી અમુકને આઈટીઆઈ જનરલ મિકેનિક દર્શાવેલ, જ્યારે માર્કશીટ પ્રમાણપત્રમાં ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક દર્શાવેલ છે, બરાબર? એ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો, જનરલ મિકેનિક ઓનલાઈન અરજીપત્રમાં જે apprenticeship boiler attendance, most ઓફલી લાઇનમેનવાળા અને અધર જે એપ્રેન્ટિસ પોતાના ટ્રેડ છે એ બીજી, મતલબ કે પોતાના જે ટ્રેડમાં અલગ લખેલું છે ને એપ્રેન્ટિસ સર્ટિફિકેટમાં અલગ છે, તો એ પ્રમાણે એ લોકોને પણ મતલબ કે રિજેક્ટ કર્યા છે મિત્રો. એ પ્રમાણે તમે આગળ જોઈ શકો છો, બોઇલર એટેન્ડન્ટવાળાને પણ રિજેક્ટ કર્યા છે. ફિટર ટ્રેડમાં બોઇલર એટેન્ડન્ટ કરેલું છે એ લોકોને પણ. પછી જે સ્પોર્ટ ઓથોરિટીમાં એમાં પણ ઉમેદવાર અમુકને કંઈક ભૂલ હશે એના કારણે. પછી મોસ્ટ ઓફલી મિત્રો એપ્રેન્ટિસ ડીએમટીમાં કરેલ છે, તે મુજબની માર્કશીટ પણ નથી, બરાબર? ડીઝલ મિકેનિક ટ્રેડમાં તો એ પ્રમાણે એની માર્કશીટ પણ નથી. પછી આ સ્પોટમાં જે છે પ્રોબ્લેમ દર્શાવેલો છે. એટલે અહીં જોવા જઈએ તો ઘણા મિત્રોએ નોન ક્રિમિનલ સર્ટી રજૂ કરેલ નથી ને ઓનલાઈન એપ્લિકેશનમાં ઓબીસી લખ્યું છે, બરાબર? તો એ પણ ઇસ્યુ તમારી નાની નાની ભૂલના કારણે મિત્રો તમે આમાં રિજેક્શન થયું. અહીં 79.91% દર્શાવેલ છે, અહીં તમે જોઈ શકો છો આ ભાઈને, અને જે છે 68.50 માલુમ પડ્યા. મિત્રો, કેમ આવું? તમારી એક નાની ભૂલના લીધે તમે નોકરી ગુમાવી છે. મોસ્ટ ઓફલી અહીં છે સૌથી વધારે લાઇનમેન, એના પછી જે માર્કશીટના પ્રોબ્લેમના લીધે મતલબ કે ટકામાં ભૂલ કરી છે એ લોકોએ દર્શાવવામાં, મોસ્ટ ઓફલી એ જ તમે જોઈ શકો છો. પછી જે સ્પોર્ટ ઓથોરિટી દ્વારા જે રદ કરવામાં આવેલ છે, જે એમાં ઇસ્યુ હોય છે, બરાબર? અને લાઇનમેનવાળા ઘણા મિત્રો છે, લાઇનમેનવાળાને એક પણને નથી લીધો અહીં જોઈએ એ પ્રમાણે, બરાબર? પછી નોન ક્રિમિલિયર વેલિડ નથી, બરાબર? ઓનલાઈન અરજીપત્રકમાં આઈટીઆઈ વેલ્ડર દર્શાવેલ, ત્યારે એપ્રેન્ટિસમાં વેલ્ડર ગેસ ઇલેક્ટ્રિકલ. એટલે કહેવાનો મતલબ કે GSRTC જે તમારી જે છે તમારા જે છે આઈટીઆઈ સર્ટિફિકેટમાં જે ટ્રેડ લખેલો છે ઇલેક્ટ્રિશિયન, તો એપ્રેન્ટિસમાં પણ ઇલેક્ટ્રિશિયન હોવો જોઈએ એવું કહેવા માગે છે, બરાબર? ફિટર તો ફિટર લખેલો હોવું જોઈએ. પછી ભલે તમે ફિટરના રિલેટેડ કોર્સ કર્યો હોય તો પણ નહીં, એપ્રેન્ટિસ કરી હોય તો પણ નહીં. એટલે કહેવાનો મતલબ કે જે તમારો મેચ થવું જોઈએ, તમારો આઈટીઆઈ અને એપ્રેન્ટિસશીપ કોઈ શબ્દમાં ફરક ના હોવો જોઈએ, કહેવાનો મતલબ આ મિત્રો છે, બરાબર? એ પ્રમાણે તમે મોસ્ટ ઓફલી જે છે ટકાના લીધે ઘણા મિત્રો રદ થયા છે, બરાબર? અહીં તમે મોસ્ટ ઓફલી તમે જોશો લાઇનમેનવાળા અને ટકાના લીધે.
મોસ્ટ ઓફલી ઘણા મિત્રો ટકાના લીધે છે અને બીજા લાઇનમેન, સૌથી વધારે લાઇનમેન, એના પછી ટકાના લીધે મિત્રો રદ થયેલા છે. અને એપ્રેન્ટિસમાં અમુક જે છે અધર એપ્રેન્ટિસ કરેલું છે, તો એ પણ લોકો મતલબ કે રદ કરવામાં આવ્યા છે. તમે અહીં જોઈ શકો છો તમામે તમામ. અમુક આ ઘણા મિત્રોએ એપ્રેન્ટિસ નથી કર્યું તો પણ ઓનલાઈનમાં જે ફોર્મ ભરતી વખતે દર્શાવેલું છે, તો એ મિત્રો પણ રદ કરેલું છે એ લોકોનું પણ. મોસ્ટ ઓફલી તમે અહીં જોઈ શકો છો તમામે તમામ પીડીએફ મિત્રો. ટોટલ તમે અહીં જોઈ શકો છો, ટોટલ 492. જે પ્રમાણે આપણે વિડીયો બનાવ્યો તો વિડીયોમાં તમને વાત કરી હતી કે અંદાજિત 400થી 500, 492 મિત્રો રિજેક્ટ થયા છે, બરાબર? 492, આપણે 400થી 500 અંદાજિત કહ્યું હતું, તો એ પ્રમાણે જે છે આંકડો આ તમે જોઈ શકો છો, 492 મિત્રોને રિજેક્ટ કર્યા છે, બરાબર? તો આ પીડીએફ તમને મળી જશે, ગ્રુપમાં પણ સેન્ડ કરેલી છે અને ટેલિગ્રામમાં પણ સેન્ડ કરેલી છે, ત્યાંથી તમને મળી જશે અથવા તો GSRTCની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમને મળી જશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.